આજે મહાત્મા ગાંધીજીની 156મી જન્મજયંતી નિમિત્તે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે તેમના જન્મસ્થળ પોરબંદર કિર્તીમંદિર ખાતે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી તથા સર્વધર્મ પ્રાર્થના સભામાં સહભાગી થયા હતા. આ પાવન અવસરે મુખ્યમંત્રીએ કીર્તિ મંદિર ખાતે પૂજ્ય બાપુના જીવન કવન અને જન્મસ્થળની માહિતી આવરી લેતા ક્યુઆર કોડનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ પૂજ્ય બાપુની દિવ્ય ચેતનાને વંદન કરતા જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીજીને યાદ કરતા જ આપણી નજર સમક્ષ એક સેવાભાવી સંત, અહિંસાના ઉપાસક અને વિશ્વમાનવનું ચિત્ર ઉપસી આવે છે. આજે વિજયાદશમીના પાવન અવસરે રાજ્યભરમાં શૌર્ય, શક્તિ અને વિજયના પ્રતીક સમાન શસ્ત્ર પૂજાનું આયોજન કરાયું હતું. ભારતીય સંસ્કૃતિ અને પરંપરામાં દશેરાના દિવસે શસ્ત્રોનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે, ત્યારે આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરતના અઠવા લાઇન્સ પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ વિભાગના પદાધિકારીઓ અને કર્મચારીઓ સાથે શસ્ત્ર પૂજન કરીને સર્વેને દશેરાની શુભકામનાઓ પાઠવી હતી. જ્યારે હોમગાર્ડ ગુજરાત રાજ્યના એસએસઓ શ્રી મનીષ ત્રિવેદી સાહેબના હસ્તે વડી કચેરી અમદાવાદ ખાતે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી ચાલી રહેલી અટકળો વચ્ચે ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી સંબંધિત કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આવતીકાલે 3 ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. સવારે 11 વાગ્યાથી 2 વાગ્યા સુધી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા શરૂ થશે. બપોરે 3 વાગ્યાથી 4 વાગ્યા સુધી ફોર્મ ચકાસણી અને સાંજે 5થી 5:30 વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા કરવામાં આવશે. જે બાદ 4 ઓક્ટોબરના રોજ સવારે 10થી 11 વાગ્યા સુધીમાં મતદાન થશે. ત્યારબાદ મતગણતરી અને પ્રદેશ પ્રમુખની જાહેરાત 12 વાગ્યાની આસપાસ કરવામાં આવશે.